Jay Bhadervir official.
હોભળે છે? બાપુજી પૂળા થઈ રહી, શીકુડી વાય ચરણમ યા થઈ રહી છે. કેટલી સાટું રંતુ નાખ નાખ કરે છે એમ કેટલી તું નાખે છે આખો દાડો, આખો ઢોરો આખો ઢગલા કર કર ખાતો તો છે ને ઉકળો ભરી પડે છે ને. આમાં સાર તો આપું ને એમ હું કરવાનું છે? સાલ લાવવાની હેતરોમ જે હતું એ પટાઈ નાખ્યું છે. આમાં જા કોક ના હેતરમાં થોડું થોડું સોખી પાથરો વાઢી લાવજે. એ જે કોઈ કોઈ હોય ને અત્યારે બપોરે તો કોઈ નહીં હોતું. મોય એરંડામાં જવાનું છે, મોય કોદા ખોતરી લેવાના, થોડો પોદા હોરવાના એમ કરીને જજે પેલા હું કેવાય વાના હેતરમાં. હા લાવજે પાછી, વધારે બકોર ના પાડતી પાછી, શાંતિ બારો પાછી નાય હોકા અને જલ્દી વળજે પાછી. હારું શાંતિ જા, સાલ લઈ તાણ ઢોર બોર હું પૈ નાખું ઘેર. હા.
અરે બેરિયા, મારતા હાળો હમણાં લોકો એવો પેજો પડ્યો છે ને તે કાલ તો એરંડા એ જોજે પેલું ગાબડું પાડી લીધું તું આવજે જોજે.
હા, એને કોક તાર લઈ ગયું છે કે?
હા, ઓ ગાબડું જોજે, શું કરવાનું કે? અને એવો એવાના બાપે વાવ્યો ને એવો તો મારે તો સારે વાઢી જાવ પાછો.
સાચી વાત છે.
શું કરવાનું કે?
અને જોજે આ એક વાડી અંદર જો ખૂણો જો, એ ખૂણો
આ વશમાં પડ્યું જોજે. કોને કરવાનું હું બસા, શું કરવાનું ઓવન, શું કરવાનું જોજે.
કોને આપડે છે ને, આપડે સોના મને હથ રાખવી પડે.
હદ તો રાખવી જ પડે છે એમ તો હું તો બે દાડે જોતો બાર અયોધ્યાજી આવ્યું પાછો.
બરાબર.
અને મારા જોજા ઓય બે દાડા છતા ત્યારે અડધો છે આખો વાઢી ગયો.
પણ આરે રાયડો આરે શું કહેવાય, રાજગરો પાકી છે તો હું ના વાટ નાખું.
તારા હાલ પાકવા લે કે હજી નહીં?
એટલે આપડે શીરો ખાવા થાય કે ઓનો, નકર પેલો કોક વાઢ જાય તો વાઢી જાય પાછું.
હવે વાઢી જજે હેડ. એ વાત હાચી તારી કેવી હો.
તાણ
તો એમ કર, હોદનાર વાઢી જા.
બધા પણ
હો તે ઘેર આપડે સાપરા ઉપર નાખી લેજે મેણિયું પોથરી.
નકર આપણે પેલો પેલો કોક આવશે ને વાગવા.
અને આ તો એનું બેટ જાય છાપ મારતો વાઢી જઈશું, બોલ શું કરવાનું? આ ઈવાને ઢોર છે, ઈવાને અમારે તો હું પેલા આખલા બોજા છે, શું કરવાનું કોઈ ખબર?
હાથમાં આવે તો ઘેર ગજડો બંધ થયો તો ખબર ના પડે એવો.
એ તું જોજે,
હાલું કોઈ વાઢસ ખરું. હ
મને ખબર જ હતી કે હોદનાપુરના ટાઈમ જ જવા લે, પણ હવે તો લે ઉભો રે તું, મને લે એક આ પકડ લે, જો સંપલ હોય તો વહુને હોય કાઢ્યો છે ના સુકુના ઘેર છે આર્યો તે રોજ જમ મારતો શાળા વાટ નાખવાના.
બરાબર સોતરો પાડો છે ઓન તો. ના અરે આ હુકું છે. આ સંપર્ક છે.
ઉભરે તું અમે બોલતો ના, બોલતો ના, વાટ વાટ લે, કોને ખબર જ નહીં. શું કરો છો, શું કરો છો? સારો જ વાઢો છો, સારો જ વાઢો છો.
તમને થોડું શહેરામ જેવું સચ નહીં તમારે. હા
તમારો ડોહો મોકલે છે, તમારો ડોહો જ મોકલે છે.
કે આ ભાનું એટલે છે તમારા. હા ખબર નહીં પડતી આવી બધી.
મોકલે. ઉભરા ઉભરા બેરિયા હાકા, કયો તારો ડોહો? ઉભરે મોઢું બતાય મને, મોઢું બતાય. અરે આ તો મગલા ઘેર છે. એટલે તને કીધું કીધું કોને મારતા ચાર એમને હોભળ કોકના હેતાનમાં હું તમારા ભાવ આવી ગયા છે.
મેં ખબર નહીં પડતી તે ભાનું આવ્યું છે તાર વાયુ તમે વાયુ છે.
એ ભાઈ, હું તો બાળી તો મારો છો લ્યા તમે.
અરે આ બાયડીને મારીએ ના તો શું કરીએ? મારે તો જોજે કેટલું વાઢી જઈ
અલ્યા પણ મરાય તો ના, એને પ્રેમથી જઈને કહેવાય, આ આવું બધું ના કરાય.
પીએમસી નહીં, આ આયા શાયડો વાઢ્યો તો મોય વાઢી જઈ. ઓમાં હું ઓમાં જોજે તું
આ કેટલું આમાં ગાલ્યું તમે આ કેટલું વાળ્યું છે? હા
આ બધું વાઢી નાખ્યું. અને કાલે હોભળ તો ખરો,
અને આ જુઓ
અલ્યા ભાઈ, પણ સો હજી તો એને આઈને બેહેલી ત્યાં પાથરો વાઢ્યું છે.
કાલે ઢોર છોડી મેલ્યો. પણ ભરત પાથરો વાટે કે જોણે એક વાટ, પણ રોજ વાઢી જાય છે યાર.
હા, પણ યાર,
મને કીધું હોય કોક દાડો કે ભાઈ વાઢી જઉં છું,
પણ તમારા જેવા નહીં રે હોય ઉકા કોકના એતરામાં આમ ડાફેડે મારો છો તે થઈ રહ્યા તો કેક મગાને
તે થઈ રહી છે તો હું અમારા બદલા થઈ રહી છે સાર
તમારા ધણી કેટલો વાવતું હતું થાય.
તાનું હું
આ તો સારું છે અમે ઓય આવી જા.
ચીકુડી.
સારું છે
આ તો હારું જ
નક
લ્યા. મારા બે દાડામાં કોક પેલું એરંડા બોજી ગયું તો.
કાલે માર તો મણ જેવા બોજી ના, કાલ ઢોર છોડી મેલ્યો ત્યાર માર તો રાત કરવા ખબર ગાલ્યો યાર.
હા, મારા જે ઉઠાય છે શું કરું કે
આ લોકો છે કંટાળું ના શું કરું કે
અમે તમારે કહો ને
કંટાળો જ આવે. આવો ને આવી ચોરીઓ કરી એટલે હું થાય.
પછી ઓન મારું કે ના મારું આમ મને તો હજી રે વાત નહીં, મારી સાર વાટી જઈ છે ચારે.
તું મગલાના ઘેર જા, મગલાના ઘેર જ જા,
મગલાના ઘેર જાઉં, તું જાઓ મશીપ, હું આવું છું.
ઉપર
કમ્પ્લેટ જા.
નેકળ
આ પાત્રો ઉપર લારો
એનો પાથરો એની હાલવાનું તો મારે પાડું ખા
ક્યાંનો પાથરો લે તમારા?
અને જો પાછી વળી તો આવી છે ને તારા સોતરા પાડી લાવું.
જાઓ, તું જાઓ મશીપ, હું આવું જો. હવે રોજ હોત ના બાંધ રાખતું નહીં હાલવું દાચેડું
આ દાંતરું નહીં હાલું નહીં હાલો જો હાલું.
એમ ના ભાઈ, જો તમે ખરાબ બપોરે ઘેર જા ખાવા એટલા તમારે તો કે ઘેર જ્યાં કોણ હોય ખેતરમાં એટલા જ આઈને પે.
બાચેડું એ. ઓવ મો કહું યાર, આ તો રોજ મોતીમાં મતક બેજો આવે છે કે હું કહું નાખતો હ બેહોન વાટીન ગન્નો છે ભાઈ છે, પણ આ તો હું કહું લે હજે હેતરમાં જઈને આવીએ, હું કહું મોટર હરખી કરતા આવીએ ઘેરથી.
ઓહો, પણ આ તો બેહો હું સર, આ તો બીજો આઈને સરી જઈશ. ઓહો,
પણ આ વાઢવા એવો મંડાઈ ગયેલો ને, આ તો હું ભાળી ગયો યાર.
વાત હાચી.
શું કરું પછી?
આમાં આ તો એરંડા લે સોના મારા તો સુરન છે એક નંબરની.
અને હોભળો કે,
આ મગલો બે ઓછો નહીં.
અને હોભળો, પેલા એરંડા હુકાઈ જતા આઈને પોણી વાળી લ્યો.
તું નતો જો રે.
અરે જહુ અમે દાળ બાળમાં.
અલ્યા ભાઈ, હું કેટલા દાડાથી મારી રાળ છે કે કિયા આવો પોણી વાળી જો.
તને જીઓર હું ઊંધો ભૂઠો મેલું એવો છું.
એમનામ મારા મોટર પડી રહી છે, બોલો જો મારા મોટર એમનામ પડી રહી છે હાલ.
આ એક ગોમમાં બેહી રહ્યો પેજો સબ પેલો કે સિલ્વર લાઈન ઓમ લાઈન બધું એ ખાવા જ રખે છે બધાના.
અરે પણ
એમનામ ચોછી બાળ્યો, એ મોથી કમાવો તો બાળ્યો.
હું હત સારની રાખતો, 10 દાજ હત રાખું છું.
તો શેમ ના પકડી શક્યો?
તે આજે હાથમાં આવી જાય.
આ તો હાથમાં આવી જાય, હું આવ્યો ના હાથમાં આવી.
હા, નકે એને તો બોલતી તો એમ હું તો કોણ બોલું.
તમે જ જીઓર હખડાઈ જતા, તમે પહાણ જેમ વઢાવરાતા હોય ને એવું લાગે છે.
ઓહો, અમે તો વધારે આવતા કર્યું.
લ્યો તમે જો એના ઈ જાતું
મને ખબર પડવા મગલા ઘેર જ જવું છે.
મકાન ક્યાં જવું પડશે?
અને લે હું જઉં, મારામાં થોડું કોમ છે યાર.
ના હા, અને લેટ કે તું એ બે શબ્દો કઈ
ને હું તો શું કહું, મારા યાર કોમ હતું યાર.
હેડ હેડ કે કોકના હેતરમાં સાન ના વટાઈ યાર.
અરે લે લે હજે આવું વળી હું હા.
ભરત એને ખબર ના પડે મગલો એવો માણસ.
એટલે વાત હાજી તો કોકના હેતરમાં એમને હેર પેલ તો ના પેહી જવાય.
એટલે તો હું કીધું કે એમને કોઈના હેતરમાં પેહાય પેહાય ખરું, પણ અહીંયા જો કે ચોરીઓ કરે છે, ચોરીઓ કરે છે સારની.
હા, એટલે આવી પણ ચારની ચોરીઓ
પણ શરમ નહીં આવતી કે કોકના તમે સાલ લ્યા છીએ આપણે? હા, અમારા ઘેર યાર ઢોર જેવો ગજવા નહીં બધેલો.
એટલે ના પે હાય લે, પણ હું કરું કે
તાણે મારા ચાર ગાયો છે ને બે બે હું છું.
એટલે કોઈ ના એ ગજલત ના બધે હોય.
આ તો મગાય તો ધૂળ કાઢ નાખો. હા હા,
તું જોતો ખરો હમણાં પછી
તું હેડજે ઉતારે, મારા યાર કોમ છે યાર, મારું કોમ પડી મેલીને તમારા આ ભામ આપવું પડે.
રાગ એ વાત હાચી જ યાર.
તાણું હું
શું કરું કે આ આવી ચોરીઓ કરી એટલે મને આમ હું કહું બેરીઓ વાટસ રોજ,
આવ કેમ ના આયા સાલ લીધા વગર તને સાલ લેવા કાઢી છે ને? કેમ તે તને હું કીધું તું હું ફાળાની કોઈ હોય ના નહીં હેતરમાં જજે તો હું કા હોય નું કા જઈ હતી હેતરમાં સાલ લેવા? પણ તારો વસ્યો નહીં કે જોવું ના પડે આજુબાજુ. ઓડવાળા કોઈના ઓડ વધારી લે, તને ખબર પડે કેટલા વકાલિયા સારવા આવું છે. પણ તને એરંડોમાં કીધું તું કે એરંડોમાં હોય ખાકર વાપર કોદા બોદા કોતરી લાવજે, પણ તું ઓડ કોકના વાટો તો પછી તને બેડો જ મહેનત કાણું કર. કેમ ના હોય? એ તો કોદા બોદા ભાગ્ય તો સાર હોય, પણ આવું કોઈનું લીલું છે વાઢું તો પછી થાય. ઈ મત દાડે તને પડી તો બેડોમાં વાઢાય કોઈનું મોટું મોટું કેટલા વકાલે મોટું કર્યું હોય હોય.
તાણું હું આજ તો ફરિયાદ કરી જ નાખતું જો.
હો તને તો મારી
એનું કોઈ
આવું
બરોબર મારી છે, તને તો
ખબર જ
ઢોર ચોરી વાઢી જાય
વાઢું તો
નહીં કે એમને બસ
એવું ના ચાલે.
બસ શોખ છે.
કોકની સાર વાટી જવાની.
તાણું હું
એ તો તું નાટક કરતો તેમાં હસી કે.
મગલા
એ ભાઈ
હો ભાઈ હું શક્યો.
તને કોઈ ખબર પડે છે
અલ્યા મગા,
બાપાની લાઈ છે લે.
તાર બૈરાન?
હા
હા,
અરે શેરામાં તાર ડોહી લે કાઢી લોકોના ખેતરમાં સાલ લેવા રે.
અરે ભાઈ સો હું લોકોને તમે 100 સાલ લેવાની કાઢી ને.
તને આ કોકના હેતરોમાં પેટી વાઢી.
આ બેડા ભાગી જાય તો સાલ લેવા કાઢી છે અમને.
અરે પણ હું એને હેતરોમાં સા લેવા એને કીધું કે એરંડામાં જાય છે ખાકર બાકર લઈને આય. પણ આ તો ઓડ વાઢવા ક્યાં હું જતી રહી છે ને.
આ તો હારું જ હું બાળી ગયો કા પેલી શાપ હમણાં હો મહી નાખવાનો હતો.
રોજ એરંડા વાઢ અને પેલી મારે તો શાપ ઓડ વાઢી જઈ હબુડો.
અને રાતનો રાત ગયો વાટી ખાડે વળે તો
અરે ભાઈ જે મને એમ કીધું હું હેતરોમાં જા કોદા બોદા હોય તો કોતર જઈને કોદો લાવજે, પણ આ તો ક્યાં ઓડ વાઢવા જાય છે હું પછી.
તમે દિયોર હરખા નહીં રહેતા કદા ઓડ વાઢે ઓમ તમે શીખવાડતા હો.
અરે એ તો મારો કા કેવું પણ મને ખબર હેતરમાં સાર શીરકે થાય છે, કોઈને ના કહું.
તાનું ડોહી કે ડોહી તો તમારા ડોહા કીધું તો ઓડ વાટજે.
અરે હું એમ ના કીધું તું ઓડ વાઢવાનું.
તે તું શું થઈ?
હું ઓડ વાળા કીધું તને તે તું જઈ તાર માર ખાતું જઈ છે.
હમણાં કોકના તો પેન લબી લોબી કરી નાખ્યો હમણાં હાલ.
સા લેવાનું હું એમ કીધું કે હેતરમાં જા કોકના પેલા ભેરાઈ વના તે મેં એરંડોમાં ખાખેર વાખેર પડ્યો એટલે લઈને આવજે.
તાણું
ઓડ વાટવાનું તો કીધું તું.
આ છેડી જો સાર બાર અડ્યો છે ને તો કોણ પાપડા બી બે લાલ કઈ નાખે.
અરે ભાઈ પોદાનું કીધું તું હું એ પોદાનું ધરવાનું.
પોદું એને અડવાનું મારા હેતરમાં હેનું પોદું બોદું કાઢ્યું છે.
એટલે મગાજી કોકના ઢોર વહી છે, કોઈ તમારા એકલાનો નહીં રહેતો.
અરે ભાઈ મને ખબર છે મારા ઢોર છે, મારા રખો છે, હવને રખો હોય,
આ તો હું કઈ ખાયા તો ઓછી નહીં આરે તો
તાણું
પણ ઊંધા વાળું કરે તો ઢોરાને સાર જે વાય છે બધી વાટી વાટી બબે તતન પોટલો નાખીને પૂરી કરી છે.
આખા વંડામાં તારા ડોહીનો રાળ છે, બીજું કોઈ રાળ નહીં.
અરે આદત કાઢી દો ભાઈ રહ્યા સાર લેવાતી ને એ આજે માં બધું ઊંધા વાળું કરીને આવી ગમો.
એ તો ભરજિયાને તો છોકરો પાડ નાખો હમણાં.
આટલા ભરા તને જતો કરું છું મગા.
અરે એ તો અમે જે થઈ ગયું થઈ ગયું, અમે નહીં કાઢું અપુજી. એ તો એનો સાર લેવા બીજા કાઢે ને આવી છે બીજા
કાકાવાન છોતરા પાડી ગાલ્યો પાછો.
આમાં આપી ના તો કીધું અમે શેરદાણ હાડા ભાઈ.
નહીં આવે અમે અપુજી. ઓકે શાંતિ જો હારું પર હજી હારું છે તમે આવી ગયા ને કોના ટોકા ભાઈ ને ખાવા તો
હા તાણું આવું કરી આવી ભૂલ ના કરતા યાર. અલ્યા ભાઈ જો આ તો સારું થયું.
પણ તને ખબર પડે તો કોકના હેતરમાં ઘઉં બહુ વાયેલા હોય તો એવું ઓટ બોટ ના વટાય. તારે તો પોદો કીધો તો હું એ કાકા ના તો પાછું આવું તું, પણ આવા ઓડ કોઈના વાયેલા હોય ને શીકડું વાયેલું તું તો વાઢવા બેસી જાય તો શું કરવાનું? કોઈ તો ઢોરાને ખાવું હોય તો ખાઈ નખાય, ઉપરની આબરૂ નું હું આપડે તો ખબર બબર પડે ને આમ કોઈ સચી ના. કારણ આ મિત્રોને કહું છું તમારે કોઈ બહેરો ભાઈ તો કોઈના હેતરમાં વાયુ હોય તો ઘેર વાવજો, વાવવું હોય તો કોકના પારકાઈ સાર લેવા ના જતા. નકા હારે ઓને સાર લેવા કાઢો તો ને બીજો ના એ ઓડ પાડી ગયા મોટો મોટો છે વાઢવા જતો રહે માર ખાઈને આવે બરોબર. એટલે કે તમે કોઈ માર ખાવા ના જતા, વાવજો ઘેર ઢોરણ ખવડાવવું હોય તો રાખ્યો હોય તો ઢોર તો ઘેર વાવવું પડે, ન કોઈ કોકના હેતરો આશા રાખીએ ન કોમી છે બધી. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ઓહો અને આમાં આ સારે આવી રીતે માર ખાઈને એવી રીતે તમારે કોઈ માર ખાવાના છે. અમારો વિડીયો ગમે તો કોમ આગળ શેર કરજો જબર. ઓહો અને આમાં મજા તો આવી જાય, માર તો ખાઈને આવ્યો છે. જય બાડેરવીર.